હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome to Tasty Tales. આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલ mix veg sabji બનાવવાના છીએ. સબ્જીની સાથે સાથે એક સિક્રેટ મસાલો પણ બનાવવાના છીએ. તો મારો વિડીયો પૂરેપૂરો જોજો અને જો મારો વિડીયો ગમે તમને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિક્સ વેજમાં તમને ગમતા બધા જ શાકભાજીનો ઉપયોગ કરી શકો છો અને જો તમને આમાંથી કોઈ શાકભાજી ના ગમતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને ડુંગળી લસણ ન લેતા હોય તો ડુંગળી લસણ વગર પણ આ સબ્જી બહુ જ સરસ બને છે. હવે આપણે શાકભાજી સુધારી લઈશું, જેમાં આપણે ધ્યાન રાખશું કે બધા જ શાકભાજી એકસરખા પીસમાં સુધારીએ. જો કોઈ શાકભાજી મોટા પીસીસ હશે તો એ કાચા રહી જશે અને જો કોઈ નાના પીસીસમાં કટ કરીશું તો એ શાકભાજી ઓવરકુક થઈ જશે. બધા શાકભાજી આપણે સુધારાઈ ગયા છે. હવે આપણે આ શાકમાં જે મસાલો ઉમેરવાનો છે, મસાલો તૈયાર કરી લઈશું. મસાલામાં આપણે સિંગદાણા, તલ, ચણાનો લોટ, કાચું જીરું, સૂકેલું લાલ મરચું, બાકી આપણે ઘરમાં જે બધા મસાલાનો ઉપયોગ કરીએ છીએ એ બધા બેઝિક મસાલાનો ઉપયોગ કરશું. હવે આપણે આ બધા જ મસાલાને એક મિક્સર જારમાં પીસી લઈશું. બહુ ઝીણો પણ નહીં અને બહુ જાડો પણ નહીં, એવો દરદરો પીસી લઈશું. તો તૈયાર છે હવે આપણો શાકનો મસાલો. હવે એને એક પ્લેટમાં કાઢી સાઈડમાં રાખી દઈશું અને તે જ મિક્સર જારમાં હવે આપણે શાક માટેની ગ્રેવી બનાવી લઈશું, જેમાં આપણે ટમેટાં એડ કરી દઈશું. મેં અહીંયા 2 ટમેટાનો ઉપયોગ કરેલો છે. તમને વધારે ભાવતા હોય તો વધારે પણ લઈ શકો છો. હવે આપણે એમાં ડુંગળી પણ ઉમેરી દઈશું. આમાં મેં એક ડુંગળીનો ઉપયોગ કરેલો છે. જો તમને વધારે ટેસ્ટ ગમતો હોય ડુંગળી લસણનો તો તમે ડુંગળી અને લસણ તમારી ક્વોન્ટિટી મુજબ પણ લઈ શકો છો. હવે આપણે 8-10 કળી લસણ અને એક મોટો કટકો આદુનો લઈ અને એને આપણે ગ્રેવી કરી લઈશું. તો હવે આપણી શાક માટેની ગ્રેવી પણ તૈયાર છે. હવે આપણે સબ્જી માટે જે તુવેર દાણા, વાલ, વટાણા એ બધા જ શાકને આપણે ધોઈ લઈશું અને સાફ કરી અને રાખી દઈશું. હવે આપણે શાક બનાવવા માટેની તૈયારી કરી લઈશું. તો કુકરમાં થોડુંક તેલ મૂકી દઈશું. થોડુંક વધારે તેલ નોર્મલ શાક કરતાં લઈશું, કારણ કે કાઠિયાવાડી શાક તેલ અને મસાલા ફૂલ હોય તો જ આપણને ભાવે. તેલ ગરમ થાય એટલે એમાં આપણે રાઈ નાખી દઈશું. ત્યારબાદ જીરું નાખી દઈશું. રાઈ અને જીરું તતડે એટલે એમાં આપણે ટમેટાની ને આદુ મરચાં લસણની જે ગ્રેવી બનાવેલી છે એ ગ્રેવી ઉમેરી દઈશું. ગ્રેવીને થોડીક વાર સાંતળી લઈશું. હવે એમાં બધા મસાલા ઉમેરી દઈશું, જેમાં પહેલાં હળદર, પછી મરચું પાવડર, સ્વાદ અનુસાર નમક અને જો તમને ગળ્યું પસંદ હોય તો તમે ગળાશ માટે ખાંડનો પણ ઉપયોગ કરી શકો અને ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ બધું મિક્સ કરી લઈશું. ગ્રેવી અને મસાલાને થોડીવાર માટે સાંતળી લઈશું. હવે આપણે બધા જ શાકભાજીને કુકરમાં ઉમેરી દઈશું.
હવે બધું આપણે એક સરસ રીતે મિક્સ કરી દઈશું. બધો જ મસાલો બધા શાકભાજીની ઉપર કોટ થઈ જવો જોઈએ, એવી રીતે આપણે સરસ મિક્સ કરી દઈશું. હવે આપણે શાકની અંદર પાણી ઉમેરી દઈશું. જો તમને વધારે રસવાળું શાક પસંદ હોય તો તમે વધારે પાણી ઉમેરી શકો અને જો તમને ઓછા રસવાળું શાક પસંદ હોય તો તમે ઓછું પાણી ઉમેરી શકો છો. ફરીથી બધું મિક્સ કરી લઈશું. હવે સબ્જીમાં આપણે આપણો સ્પેશિયલ મસાલો ઉમેરી દઈશું. 3થી 4 ચમચી મસાલો ઉમેરી દેવા પછી આપણે બધું જ શાક પાછું મિક્સ કરી લઈશું. શાકની અંદર આપણે ભરેલા મરચાં પણ ઉમેરીશું, કારણ કે આપણને લોકોને કાઠિયાવાડીઓને તીખું તમતમતું તો બહુ જ ભાવે. મરચાં ભરાઈ જાય એટલે આપણે એ બધા જ મરચાંને આ શાક ઉપર ગોઠવી દઈશું અને એની ઉપર પણ આપણે થોડોક મસાલો ભભરાવી દઈશું. કુકર બંધ કરી હવે 3થી 4 સીટી વાગે ત્યાં સુધી આપણે કુકરને થવા દઈશું. તો તૈયાર છે આપણું કાઠિયાવાડી mix veg sabji. સબ્જીને હવે એક સર્વિંગ બાઉલમાં કાઢી ઉપરથી કોથમીર ભભરાવી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણી કાઠિયાવાડી સ્ટાઇલ mix veg sabji. સબ્જીની સાથે આપણે રોટલી, કાકડી, ગોળ અને પાપડ, સાથે સાથે મસાલેદાર છાશ પણ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને અમારી આ મિક્સ વેજ સબ્જીની રેસીપી? જો તમને આ રેસીપી ગમી હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમે મારી ચેનલને હજી સુધી લાઇક અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. Thank you for watching.